અસાઈ તમારી સાહેબ તમારી કચેરી જ્યાં બેસે છે તે કચેરીની અંદર જ અગ્નિશામકો છે તે ડ્યુ डेट વાળા છે શું કહેશો અત્યારે અમે મીટિંગના કામમાં છીએ હા એમ કહી દો મીટિંગના કામમાં હા મીટિંગના કામમાં અસાઈ તમારી સાહેબ તમારી કચેરી જ્યાં બેસે છે તે કચેરીની અંદર જ અગ્નિશામકો છે તે ડ્યુ ડેટ વાળા છે શું કહેશો સાહેબ તમારી જવાબદારી બને છે સાહેબ આપને જેતપુર શહેરની અંદર મેળાઓ ગેમ ઝોન કર્યા છે ફાયર સેફ્ટીની નોટિસ આપેલી છે અને તમારી જ ઓફિસની અંદર બે હાજર બાવીસ ની એક્સપાયર ડેટ સિલિન્ડરો છે આ પછી શું કેશો સાહેબ તમારી જવાબદારી થાય એટલે કહેવા નથી માંગતા એમ કે તમે સ્વીકારો છો ને તો જવાબદારી તમારી છે જેતપુર તાલુકા સેવા સદન ની અંદર આશરે 20 થી 12 કચેરીઓ આવેલી છે રોજ હજારો લોકો ત્યાં પોતાના નાના મોટા કામ સારું આવતા હોય છે આજ રોજ અમે પત્રકારો સાથે સ્થળ વિઝિટ કરતા मालूम થયેલ કે ત્યાં ફાયર સેફટી ના કોઈ સાધનો જે अवेलेबल છે એ આઉટ ઓફ ડેટ છે તેમજ જે કચરો પડેલો છે એમાં કાગળો છે

કે ક્યાંક અમારા કાઠિયાવાડ માં કેવત છે એવું તો નથી ને કે વૈદનાથ ખાટલે થાય